આની માટે બાપુ સાધુની જરૂર પડે છે. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. સદગુરુ સિવાય બાપુ જેટલા જેટલા મહાપુરુષો થયા ને, સદગુરુ ચરણે જ બોલ્યા છે બધા. કોઈ નથી કીધું દરબારના ચરણે, પટેલના ચરણે, કોળીના ચરણે, કોઈ બોલ્યું જ નથી. તેથી બળુકા નહીં હોય કોઈ. સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુના ચરણે દાસી જીવણ બોલ્યા, સદગુરુના ચરણે સવારામ બોલ્યા, સદગુરુના ચરણે જ બોલ્યા. પછી જ્ઞાતિ કોઈ બી હોય, જ્ઞાતિને લેવા દેવા જ નથી આમાં. ઊંચ નીચ ને અમીર ગરીબ ને કાંઈ છે જ નહીં. અને જો એવું હોત ને તો રાજરાણી મીરાબાઈ એના ગુરુ સમાન હતા, દરબારની દીકરી એના ગુરુ સમાન. અખિલ બ્રહ્માંડના માલિકને પોતાનામાં સમાવી લેવી પડી. બાપુ મીરા ક્યાં પોગી હશે ને એનો બાપુ ગુરુ સમાર કેવો હોય છે આપણને હજી નક્કી જ નથી થયું. હાસું હોય છે ખોટું હોય છે, હાસું હોય છે ખોટું હોય, ત્યાં ફડાઈ ગયો ફૂટી જાય, લ્યો ગયા બહારના ભાવમાં. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી. ચોવીસ કલાકમાં કંઈક કરી લેજો મારા રામ, બાકી મરી જવાનું છે વાત પાકી છે. ગંગા સતીનો બાપુ હિસાબ શ્વાસાનો હિસાબ મારી દીધો, આંકડા તો કાઢો આપણે. એકવીસ હજાર ને છસો શ્વાસા ગંગા સતીનો હિસાબ. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય તો ગણી જોજો તમારા તે. વિચાર તો કરો, આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે. આજે તમારા મારા શ્વાસા છે ને એ જ ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર છે નહીં, કોઈને મળ્યો નથી. આડાવડા આંટા મારતાય નહીં. મારામાં તમને ઈશ્વર દેખાય, તમારામાં મને ઈશ્વર દેખાય તો સમજી લેજો બધે છે. નકર આખી દુનિયામાં આંટા મારો જો ક્યાંય જડે તો તમારો ગુલામ થઈ જાવ. તમારા નગરામાં ઘણી વાર આવ્યો છું ને બધાએ મને સાંભળ્યો છે, પણ મેં વી બાવી વરા ખટારો આંક્યો ને બધે આંટો મારી જોયો, દુકાનો ખોલીને બેઠા છે, કાંઈ છે નહીં વાતમાં. આય દો આય દો આય દો, લઈ જાઓ એમ કોઈ બોલ્યું જ નહીં. માને ને બાપને જાળવી લ્યો અને જે ભગવાને આપ્યું એ ખાઈ પીને આનંદ કરો, બાકી બહાર આંટા મારવાની જરૂર નથી. હિન્દુસ્તાન આખું રખડી આવ્યો ભલામણા, કોઈ રાજ્ય આપણું જોયા વગરનું બાકી નથી. ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય, એને પાણી પાય કોઈ. ઈ માણા ભજન ગાતો હશે બાપુ, કંઈક સદગુરુની કૃપા તો હશે ને, મારા મા બાપની કંઈક કમાણી તો હશે ને. શું કામ ન કરીએ કે હું અમે કરીએ છીએ, તમે કેમ ન કરી શકો? પણ હાલતું જ નથી થવું, સ્ટેશન ક્યાંથી આવે? હાલતું થયા વગર બાપુ કાંઈ મેળ પડે એવો નથી રામ. વાવણી કર્યા વગર બાપુ કાંઈ નીપજે જ નહીં. ભાગમાં છે એ થાય છે, ભાગમાં ભાગમાં ગાંડા બાવળિયા થાય. મહેનત તો કરવી પડે ને, વાવવું પડે, ખેડવું પડે, એને ટોવું પડે, પાણી ખાતર આપ.